રાજકોટ જિલ્લાના ધોરાજીના બીએપીએસ મંદિરમાં આજ રોજ આઠમો પાટોત્સવ યોજવામાં આવ્યો હતો અન્નકૂટ પણ ધરાવવામાં આવ્યો અને મહાઆરતી પણ કરવામાં આવી હતી તો રાજકોટ જિલ્લાના ધોરાજીના જુનાગઢ રોડ ઉપર આવેલ બીએપીએસ મંદિરમાં આજ રોજ આઠમો પાટોત્સવ યોજવામાં આવ્યો હતો કે જેમાં પાંચસો થી પણ વધારે વસ્તુઓનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો અન્નકૂટમાં મહિલા મંડળ સખી મંડળ અને હરિભક્તો દ્વારા 500 થી પણ વધારે સામગ્રી ધરાવવામાં આવી હતી અને 8મા પાટોત્સવમાં મહારતીનું ભવ્ય આયોજન પણ કરવામાં આવ્યું હતું. આ બીએપીએસ મંદિર ખાતે આ અનકુટ અને મહારતી તથા મહાપ્રસાદનો લાભ હરિભક્તોએ લીધો હતો અને 8મા પાટોત્સવ નિમિત્તે ધ્વરાજીની ધર્મ પ્રેમી જનતા બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી અને દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ધ્વરાજીના બીએપીએસ મંદિર ખાતે દર વર્ષે અલગ અલગ પ્રકારના ધાર્મિક તહેવારો પણ ભવ્યથી ભવ્ય રીતે ઉજવવામાં આવે છે. ધોરાજી તથા આજુબાજુના હરિભક્તો તેનો ભવ્ય રીતે લાભ લે છે મારું નામ નવનીતભાઈ પનારા આજ રોજ ધોરાજીનો આઠમો પાટોત્સવ ખૂબ ધામે ધૂમે ઉજવાઈ ગયો સવારની અંદર આઠ થી નવ મહાપૂજાનો કાર્યક્રમ હતો ત્યારબાદ બપોરે અગિયાર વાગે ઠાકોરજીને પાંચસોથી વધારે આઇટમનો થાળ ધરાવવામાં આવેલો હતો અને અગિયાર વાગે સંગીતના તાલ સાથે આરતી કરવામાં આવેલી હતી અને બપોરના અગિયારથી સાંજના સાત સુધી

ખૂબ સેવા કરી છે મહિલા મંડળ અને યુવતી મંડળ બાલિકાઓ તમામે સેવા કરીને સરસ મજાનો પાંચસોથી સાડા પાંચસો જેવી આઈટમ બનાવી છે બધા બહેનોએ ઘરે ઘરે આઈટમ બનાવી અને તમામ વાનગીઓ લઈ આવી અને શુદ્ધ ભાવથી અને મહારાજને ધરી છે અને તમામ ભાઈઓ એને ખૂબ જ સેવા કરી છે લાઇટું રંગોળી અને તનકોટની આઈટમ બનાવી અને અમારે આયોજન કર્યું છે મહા આરતી ગોઠવી છે તમામ બેન્ટ વાજા સહિત થી મહાઆરતી નો આયોજન નું આયોજન કર્યું છે ભગવાન મહંત સ્વામી મહારાજની જે દ્વારાજીમાં આઠમા પાટોત્સવ નિમિત્તે બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે ભવ્ય અનકુટ ઉત્સવની ઉજવણીનો કાર્યક્રમ થયો મહિલા મંડળ દ્વારા પાંચસો કરતાં પણ વધુ વાનગીઓનો અંકુટ અહીંયા ઠાકોરજી આગળ ધરવામાં આવ્યો છે આજ રોજ સાંજે પાંચથી સાત દરમિયાન પૂજ્ય જ્ઞાનયણ સ્વામી આપણને કથાવાર્તાનો લાભ પ્રાપ્ત કરાવવાના છે તો બહુ જ મોટી સંખ્યાની અંદર હરિભક્તો આ કથાવાર્તાનો પણ લાભ પ્રાપ્ત થશે સાંજે સાત વાગ્યા સુધી અનકુટના દર્શન તમામ પ્રેમી જનતા માટે ખુલ્લા મૂકવામાં આવશે ધ્વારા તમામ પ્રેમી જનતાને વિનંતી કરવામાં આવે છે બપોરે બારથી સાંજે સાત વાગ્યા સુધી અવશ્ય આપણે અન્કુટના દર્શન કરવા માટે પધારીએ સાંજે અંકુટની અંકુટ ઉતરશે અને ત્યારબાદ ભવ્ય આતાશબાજીનો પણ બધાને લાભ પ્રાપ્ત થશે તો બધા ગામના પ્રેમી ભક્તો અવશ્ય એની નોંધ લે એ વિનંતી જય સ્વામિનારાયણ